ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહી મામ શરણાગતમ જન્મ મૃત્યુ જળાવ્યાધિ પીડિતમ કર્મ બંધને. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં મિત્રો હાર્દિક સ્વાગત છે. મિત્રો, હંમેશાની પરંપરા પ્રમાણે હંમેશા ધાર્મિક માહિતી આપના આગળ રજૂ કરવા માટે અમે અલગ અલગ વિડીયા બનાવીને આપની આગળ રજૂ કરીએ. એ જ રીતે જેમાં અલગ અલગ દેવી દેવતાઓના વિડીયા મૂક્યા પછી પવિત્ર એવા શિવજીને પ્રિય શ્રાવણ મહિનામાં શિવજીનું પૂજન કેમ કરવું, ક્યારે કરવું, કઈ વસ્તુથી કરવાથી શિવજી શું આશીર્વાદ આપે અને કયું કયું ધાન્ય ભગવાન શિવજીને અર્પણ કરવું, શિવજીની પ્રદક્ષિણા કેટલી કરવી, એ બધી માહિતી અમારા Aashirwad Jyotish ચેનલમાં મિત્રો અમારા પ્રયત્ન કરી અને અમે રજૂ કરેલી છે. હવે આજે આપણે મિત્રો આજ બારામાં આગળ વાત કરીએ તો આજે આપણે મિત્રો વાત કરવા જઈ રહ્યા છીએ શિવજીને પણ જે પ્રિય છે, ક્યાંય પણ શિવજીનો ફોટો અથવા મૂર્તિ જોવો તો એમાં જે હોય જેને પવિત્રમાં પવિત્ર કહેવામાં આવે એવા રુદ્રાક્ષ વિશેની મિત્રો આજે આપણે વાત કરવી છે. રુદ્રાક્ષ પહેરવાથી કેટલા ફાયદા થાય, રુદ્રાક્ષનું શું મહત્વ હોય, રુદ્રાક્ષ કોને પહેરવો જોઈએ અને કેટલા મુખી પહેરવો જોઈએ. આમ તો મિત્રો આપણે બધાએ એવું સાંભળ્યું હોય કે એકથી લઈ અને ચૌદ મુખી સુધી રુદ્રાક્ષ આવે છે અને ચૌદ મુખી સુધીનું આપણે નામ સાંભળ્યું હોય, પણ ચૌદ મુખી સુધીના રુદ્રાક્ષનું શું શું મહત્વ છે એ કોઈને ખબર ના હોય. તો મિત્રો આજે આપણા આ વિડીયોની અંદર આપણે રુદ્રાક્ષ વિશેની માહિતી રજૂ કરવા જઈ રહ્યા છીએ. અમને પણ આશા છે કે આવી માહિતી તમને પણ ગમશે અને તમને ગમે મિત્રો એટલે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી અને શેર કરજો. રુદ્રાક્ષની વાત કરીએ મિત્રો તો સૌથી પહેલાં તો રુદ્રાક્ષ કે પહેરવા માટે કોઈ પણ આપણે દોરીમાં પણ પહેરી શકીએ, ચેનમાં પણ પહેરી શકીએ અને સગવડ હોય તો સોના અથવા ચાંદીમાં મઢાવી અને પણ પહેરી શકીએ. એના માટે કોઈ એવું ના હોય કે આ જ વસ્તુમાં રુદ્રાક્ષ પહેરવો, પરંતુ રુદ્રાક્ષ કેટલા મુખી પહેરવો અને એનું શું ફળ મળે તે કદાચ કોઈને કંઈ માહિતી ન હોય તો એના વિશેની માહિતી આપણે વાત કરીએ તો સૌથી પહેલી વાત આપણે કરીએ એકમુખી રુદ્રાક્ષની. તો એકમુખી રુદ્રાક્ષને મિત્રો બહુ દુર્લભ કહેવામાં આવે છે અને આ બહુ દુર્લભનો મતલબ એવો થાય કે એ બહુ અમુક જગ્યાએ જ મળે છે, એ ગોતવો પણ બહુ અઘરો હોય છે. અને એકમુખી રુદ્રાક્ષનો આકાર આપણે કાજુ જેવો આકાર હોય, કાજુ જેવા આકારમાં જે રુદ્રાક્ષ હોય તેને આપણે એકમુખી રુદ્રાક્ષ કહીએ છીએ. અને આમ તો એકમુખી રુદ્રાક્ષ એટલે ભગવાન શિવજીનું સ્વરૂપ એને માનવામાં આવ્યું છે શાસ્ત્રમાં. શિવજીના સ્વરૂપને એકમુખી રુદ્રાક્ષ એટલે શિવજીનું સ્વરૂપ. અને જે સિંહ રાશિ હોય તે લોકો જો એકમુખી રુદ્રાક્ષ પહેરે, સિંહ રાશિના વ્યક્તિઓ, તો એને એકમુખી રુદ્રાક્ષ બહુ ફાયદો કરાવે. અને એકમુખી રુદ્રાક્ષને આમ ગ્રહોની હારે મેળ કરીએ તો ભગવાન સૂર્યદેવની હારે એને ગણવામાં આવે છે. કોઈ પણ પ્રકારની સૂર્યદેવની નડતર કોઈની જન્મકુંડલીમાં હોય તો એને એકમુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ. અને આમ તો સૂર્ય ભગવાન એટલે આરોગ્યના દેવ કહેવામાં આવ્યા. કોઈ વ્યક્તિને મોટી બીમારી આવી ગઈ હોય, બીમારી ન જતી હોય તો પણ એને એકમુખી રુદ્રાક્ષ પહેરવાથી ભગવાન સૂર્યદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય અને સારા આરોગ્યની પ્રાપ્તિ થાય. એથી આગળ મિત્રો આપણે બે મુખી રુદ્રાક્ષની વાત કરીએ તો બે મુખી રુદ્રાક્ષ એને આમ તો શાસ્ત્રની ભાષામાં અર્ધનારીશ્વર કહેવામાં આવ્યા. ભગવાન શિવ અને મા પાર્વતી શક્તિનું સ્વરૂપ બંનેનું ભેગું હોય એને બે મુખી રુદ્રાક્ષ કહેવામાં આવ્યા છે. અને કર્ક રાશિના વ્યક્તિઓ જો બે મુખી રુદ્રાક્ષ પહેરે તો એને બહુ પુણ્યની પ્રાપ્તિ થાય, એને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો એ તકલીફ દૂર થઈ જાય. અને બે મુખી રુદ્રની ગ્રહ હારે આપણે જોઈએ મિત્રો તો ચંદ્રદેવની હારે એની ગણતરી કરવામાં આવે છે. અને ચંદ્રદેવ એ મનના કારક છે, એટલે કોઈ પણ વ્યક્તિને મનથી લગતી કોઈ તકલીફ હોય, કોઈ માનસિક બીમારી હોય તો એને બે મુખી રુદ્રાક્ષ પહેરવાથી ભગવાન ચંદ્રદેવના આશીર્વાદની એને પ્રાપ્તિ થાય. એથી આગળ મિત્રો વાત કરીએ તો એનાથી આગળ આવે ત્રણ મુખી રુદ્રાક્ષ. તો આ ત્રણ મુખી રુદ્રાક્ષને અગ્નિ અને તેજનું સ્વરૂપ માનવામાં આવે છે. ત્રણ મુખી રુદ્રાક્ષ એ મિત્રો બહુ તાકાતવાળા રુદ્રાક્ષ ગણવામાં આવે છે. અને ત્રણ મુખી રુદ્રાક્ષ એ મેષ રાશિ અને વૃષભ રાશિવાળા વ્યક્તિઓને પહેરવો જોઈએ. અને આ રાશિવાળા પહેરે તો એને બહુ ફાયદો કરે. એની હારોહાર જો આપણી કુંડલીની અંદર મંગલ નામનો દોષ હોય તો પણ ત્રણ મુખી રુદ્રાક્ષ પહેરવાથી મંગલ દોષમાં રાહત મળે. અને મંગલ દોષ હોવાથી મિત્રો આપણી જ ચેનલમાં આપણે આની પહેલાં વિડીયા મૂક્યા, એમાં તમને બતાવ્યું હતું કે મંગલ દોષ હોવાથી સગાઈ અને લગ્નમાં વિલંબ આવે, એક વખત લગ્ન અથવા સગાઈ થઈ અને તૂટી જવું, સામે માંગલિક પાત્ર ન હોય તો કાયમ માટે ઘરમાં કજિયા અને કંકાસ રહેતા હોય. બીજા નંબરમાં મંગલ દોષ હોય એ વ્યક્તિને અકસ્માતનો ભય રહેતો હોય, નાના મોટી ઈજા થતી હોય, આવા કોઈ પણ મંગળ દોષવાળા વ્યક્તિ હોય તો એને ત્રણ મુખી રુદ્રાક્ષ ધારણ કરે તો એને બહુ ફાયદો કહેવામાં આવ્યો. એથી આગળ મિત્રો વાત કરીએ તો એનાથી આગળ આવે ચાર મુખી રુદ્રાક્ષ. આ ચાર મુખી રુદ્રાક્ષ છે તેને ભગવાન બ્રહ્માજીની હારવાર ગણવામાં આવ્યા છે અને બ્રહ્માજીનું સ્વરૂપ માનવામાં આવે છે. અને આમ તો ચાર મુખી રુદ્રાક્ષ એ મિથુન અને કન્યા રાશિ માટે બહુ ઉત્તમ બતાવવામાં આવ્યા છે. અને ગ્રહોની રીતના જોઈએ તો જે કોઈને બુધની નડતર હોય તેને ચાર મુખી રુદ્રાક્ષ પહેરવાથી ભગવાન બુદ્ધદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય. અને ચાર મુખી રુદ્રાક્ષ પહેરવાથી ચામડીની કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ બીમારી હોય, ચામડીની ભયંકરમાં ભયંકર બીમારી હોય તો પણ ચારમુખી રુદ્રાક્ષ પહેરવાથી મિત્રો એમાં રાહત મળી જાય અને કાયમ માટે આપણી બોલીમાં અને આપણા વર્તનમાં સુધારો આવી જાય. કાયમ માટે ચંચલ બોલી આપણા શરીરમાંથી નીકળે અને વ્યક્તિઓને પસંદ આવે એવું આપણે બોલતા થઈ જાય. એથી આગળ વાત કરીએ તો પાંચમુખી રુદ્રાક્ષ આવે મિત્રો. પાંચમુખી રુદ્રાક્ષ તે સૌથી વધુ પહેરાતા, સૌથી વધુ મળતા રુદ્રાક્ષમાંના એક રુદ્રાક્ષ એટલે પાંચમુખી રુદ્રાક્ષ કહેવામાં આવે. અત્યારે કોઈ પણ વ્યક્તિઓએ રુદ્રાક્ષ પહેર્યો હોય તો આપણે જોઈએ તો એને પાંચમુખી કહેવામાં આવ્યા છે.
અને પાંચમુખી રુદ્રાક્ષ છે એમ એને એક રીતે કાલાગ્નિ કહેવામાં આવે છે. આ કાલાગ્નિ એટલે કે પાંચમુખી રુદ્રાક્ષ. અને પાંચમુખી રુદ્રાક્ષ પહેરવાથી મિત્રો આપણા શરીરની અંદર એક શક્તિ મળે, આધ્યાત્મિક જ્ઞાન આપણને મળે. કોઈ પણ પ્રકારની સાધના કે ઉપાસના કરવી હોય તો પાંચમુખી રુદ્રાક્ષ પહેરવાથી, એ ઉપાસના કરવાથી દેવ આપણી ઉપર પ્રસન્ન થાય અને કાયમ માટે આપને સારા આશીર્વાદ આપે. અને ધન અને મીન રાશિવાળા વ્યક્તિ જો પાંચમુખી રુદ્રાક્ષ પહેરે તો એને બહુ ઉત્તમ ફળ આપવામાં આવે. ગ્રહોની રીતના જોઈએ મિત્રો તો કોઈ પણ વ્યક્તિને ગુરુની તકલીફ હોય, ગુરુ ગ્રહની તકલીફ હોય તો એને પાંચમુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. એ ધારણ કરવાથી ગુરુદેવના આશીર્વાદ એને મળે અને આધ્યાત્મિક માર્ગ ઉપર એ વ્યક્તિ આગળ વધી શકે. એનાથી આગળ મિત્રો વાત કરીએ એનાથી આગળ મિત્રો વાત કરીએ તો છ મુખી રુદ્રાક્ષની વાત આવે. છ મુખી રુદ્રાક્ષ ને શાસ્ત્રની અંદર ભગવાન કાર્તિકજીનું સ્વરૂપ ગણવામાં આવ્યું છે. કાર્તિકજીનું સ્વરૂપ એટલે છ મુખી રુદ્રાક્ષ. અને એ છ મુખી રુદ્રાક્ષ એ આર્થિક અને વ્યવસાયમાં કાયમ માટે ફાયદાકારક કહેવામાં આવે. કોઈ વ્યક્તિ જો છ મુખી રુદ્રાક્ષ પહેરે તો એને કદાચ ગમે એવી પૈસાની તકલીફ હોય તો એને ધનના ભંડાર ભરાઈ જાય અને મા લક્ષ્મીજીની કૃપા એને પ્રાપ્ત થાય. ભગવાન કાર્તિકજી એને સારા આશીર્વાદ આપી અને ધંધા અને વ્યવસાયમાં કાયમ માટે આગળ વધારે. અને છ મુખી રુદ્રાક્ષની આપણે રાશિ જોઈએ તો તુલા અને વૃષભ રાશિવાળા વ્યક્તિઓ જો છ મુખી રુદ્રાક્ષ પહેરે તો એને ફાયદો થાય. અને શુક્ર નામના ગ્રહ કોઈને નડતર કરતા હોય તો એ શુક્ર ગ્રહ પણ છ મુખી રુદ્રાક્ષ પહેરવાથી ઘણી રાહત અપાવી શકે. કોઈની પણ કુંડલીમાં શુક્ર નામના ગ્રહની નડતર હોય, શુક્ર ગ્રહની તકલીફ હોય તો એને છ મુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ. એનાથી આગળ વાત કરીએ તો સાત મુખી રુદ્રાક્ષ આવે, જે બહુ મુશ્કેલીથી મળે છે, ઘણો ગોતવા પછી મળે એવો સાતમુખી રુદ્રાક્ષ. આમ તો સપ્ત માતૃકા અને સપ્ત ઋષિનું સ્વરૂપ માનવામાં આવે છે. સપ્ત ઋષિ અને સપ્ત માતૃકા છે એનું સ્વરૂપ એટલે સાતમુખી રુદ્રાક્ષ હોય છે. કોઈ પણ પ્રકારની ખરાબ દશા બેહી ગઈ હોય, ધંધા રોજગારમાં નુકસાની જતી હોય, ઘરમાં મોટામાં મોટી બીમારી આવી ગઈ હોય, જે બીમારી જતી ન હોય અને કાયમ માટે ઘરમાં તકલીફ રહેતી હોય તો સાતમુખી રુદ્રાક્ષ પહેરવાથી બહુ ફાયદો થાય. અને આમ જોઈએ તો મકર અને કુંભ રાશિવાળા વ્યક્તિ જો સાતમુખી રુદ્રાક્ષ પહેરે તો એને બહુ ફાયદાવાળું છે. એટલે રાશિની રીતના પણ મકર અને કુંભવાળા વ્યક્તિ આ સાતમુખી રુદ્રાક્ષ પહેરી શકે. એનાથી આગળ વાત કરીએ મિત્રો તો આઠમુખી રુદ્રાક્ષ કે જે પણ બહુ દુર્લભ કહેવામાં આવ્યા છે, એને સમકાલીન અને અષ્ટદેવીનું સ્વરૂપ, આઠમુખી એટલે કે અષ્ટદેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. અને જેને આપણે અષ્ટસિદ્ધિ કહીએ, એ અષ્ટસિદ્ધિ પ્રાપ્ત કરવી હોય તો આઠમુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. આઠમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી આપને અષ્ટસિદ્ધિની પ્રાપ્તિ થાય.
અને ધન ધન રાશિવાળા વ્યક્તિ જો અષ્ટમુખી રુદ્રાક્ષ પહેરે તો એને બહુ ફાયદો કરે છે. રાહુ નામના ગ્રહદેવની કોઈ પણ પ્રકારની તકલીફ હોય, કોઈ પણ વ્યક્તિ ઉપર ખરાબ વસ્તુ કરેલી હોય, કોઈ મેલી વસ્તુ કરેલી હોય તો તેને પણ આઠ આઠમુખી રુદ્રાક્ષ પહેરવાથી એને બહુ ફાયદો થાય. કોઈ તંત્ર મંત્ર કે ખરાબ વસ્તુ ઘરમાં પ્રવેશી ગઈ હોય તેવા ઘરની અંદર પણ જો આઠમુખી રુદ્રાક્ષ પહેરવામાં આવે તો એને બહુ ફાયદાકારક કહેવામાં આવે. આઠમુખીથી આગળ મિત્રો વાત કરીએ તો અગિયાર મુખી રુદ્રાક્ષ આવે, જે અગિયાર મુખી રુદ્રાક્ષ પણ જેમ એક મુખી રુદ્રાક્ષ શિવનું સ્વરૂપ માનવામાં આવ્યા, એમ જ અગિયારે અગિયાર મુખી રુદ્રાક્ષને પણ ભગવાન શિવજીના અગિયારે અગિયાર રુદ્રના સ્વરૂપ માનવામાં આવે છે. કોઈ પણ પ્રકારની સંતાનની સમસ્યા હોય મિત્રો, સંતાન ન થતા હોય, ઘણા બધા પ્રયત્નો કર્યા હોય, ઘણી વિધિ કરાવી હોય, તેવા લોકોએ અગિયાર મુખી રુદ્રાક્ષ પહેરવાથી સંતાનની પ્રાપ્તિ થવાના યોગ બને છે. કુંડલીમાં કદાચ સંતાન યોગ ન હોય તો પણ અગિયાર મુખી રુદ્રાક્ષ પહેરવાથી જો ભગવાન શિવજી પ્રસન્ન થાય અને આશીર્વાદ આપે તો એની કુંડલીમાં પણ સંતાન યોગ પ્રાપ્ત થાય છે. આમાં આ જે કંઈ માહિતી મિત્રો રુદ્રાક્ષની આપણને આપી તે રુદ્રાક્ષની પૂરેપૂરી માહિતી અમે મેળવી અને એકથી ચૌદ મુખી રુદ્રાક્ષમાંથી એકથી જે અગિયાર મુખી સુધીની માહિતી અમને મળી તે આપની આગળ રજૂ કરી. આ રુદ્રાક્ષ ધારણ કરવો એને બહુ પવિત્ર ગણવામાં આવે છે. ઘણા વ્યક્તિઓના મનમાં ઘણી બધી શંકાઓ થતી હોય કે રુદ્રાક્ષ પહેરાય કે ના પહેરાય, તો ચોખવટ એ કરી દઈએ કે રુદ્રાક્ષ એ બધા વ્યક્તિઓ પહેરી શકે. શક્ય હોય તો દોરીમાં, ચેનમાં, સોનામાં અથવા તો ચાંદીમાં મઢાવી અને પહેરવો જોઈએ. રુદ્રાક્ષ પહેરવાથી આપણું મન અને આપણું તન કાયમ માટે પવિત્ર રહે છે. પરંતુ જો રુદ્રાક્ષ પહેર્યો હોય મિત્રો તો શાસ્ત્રના નિયમ પ્રમાણે હંમેશા માટે આપણે પવિત્રતા જાળવવી જોઈએ, અમુક નીતિ નિયમમાં રહેવા જોઈએ અને મનની અંદર ધાર્મિક વિચાર રાખવા જોઈએ. રુદ્રાક્ષ પહેર્યા પછી બને એટલું ભક્તિમય જીવન જીવવાથી બહુ સારો ફાયદો થાય અને દેવતાઓને આપણને આશીર્વાદ મળે. કોઈ પણ પ્રકારની મિત્રો ઉપાસના કરવી હોય તો એમાં પણ રુદ્ર રુદ્રાક્ષની માળાથી કરવાથી દેવતાઓ આપણી ઉપર પ્રસન્ન થાય. એમાં પણ ખાસ કરી અને ભગવાન શિવજીની ઉપાસનામાં રુદ્રાક્ષની માળાથી જો જપ કરવામાં આવે તો ભગવાન શિવજીના આશીર્વાદ આપને જરૂર પ્રાપ્ત થાય. આ રીતે મિત્રો આપણને જે આજે રુદ્રાક્ષની માહિતી આપી તે જાણી અને આપને પણ ઘણો આનંદ થયો હશે એવી આશા સાથે મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી અને શેર કરજો અને આવા નવા વિડીયો કાયમ ઘરે બેસી અને મેળવજો. ઘરે બેસી મેળવી અને ઘરે કાયમ માટે પંચાંગની માહિતી પણ અમારી ચેનલમાં રજૂ કરવામાં આવે તો મિત્રો હંમેશા પંચાંગની માહિતી પણ મેળવી લેજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.